આજે આપણે બનાવીશું બેસનનું શાક. તો તેના માટે મેં બેસન લીધું છે, ડુંગળી લીધી છે, લીલા મરચાં કટિંગ કરીને લીધા છે, તેલ લીધું છે, રઈ લીધી છે, લાલ મરચું લીધું છે, ધાણા જીરું પાવડર લીધો છે, હળદર લીધી છે, મીઠું લીધું છે. તો ગાંઠો ના પડી જાય તેના માટે આપણે થોડું બેસન શેકી લઈશું. શેકવાથી ગાંઠો નથી પડતી. તો હવે આપણે બેસન બનાવવા માટે પહેલું તેલ નાખીશું. ગરમ થવા દઈશું. તેલ આવી ગયું છે, હવે રઈ નાખીશું. ડુંગળી નાખીશું. હવે મરચાં નાખીશું લીલા. થોડું લાલ મરચું નાખીશું, થોડી હળદર નાખીશું, થોડું ધાણા જીરું પાવડર નાખીશું. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું એકદમ ઓછું નાખવાનું છે. હવે પાણી નાખીશું.
સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે જે બેસન શેકીને રાખ્યું છે એ થોડું થોડું કરીને ઉમેરી દઈશું. તો જુઓ, હવે આપણું બેસન બનીને તૈયાર છે. તો આપણે હવે થોડા લીલા ધાણા નાખી દઈશું. તો જુઓ, હવે આપણે બેસનનું શાક અને રોટલી જમવા માટે તૈયાર છે.